ને જુનાગઢથી, એટલે સોરી, સોમનાથથી નીકળી ગયા છે અને અધોસા સાસણ ગીર કરવા જાય છે. ક્યાં પૈયા ખબર નહીં, અત્યારે તે હોટલમાં જમવા આવ્યા છે. હજી બધી સુવિધા થઈ નથી, હવે કંઈ મળે ને કંઈ હુવા જડે નહીં રહેતી શાંતિથી. આવી ગયા જમવાનું, જમી લે.
હજી કઈ આવ્યું નથી ડીશમાં.
થાય તો આવે ને, અમને અમારે હવે આવી ગયું. હાલો, અત્યારે અમે હે ને જમી લીધું, જમીન બહાર નીકળ્યા. હવે હોટલ ગોતી છે, હોટલ મળી જાય એટલે આપણે ત્યાં રોકાઈ જવાનું છે. સવારે ઉઠીને પાછું આપણે અહીંયા સાસણ ગીરમાં રખડવાનું છે અને જુનાગઢમાં. પછી કંઈ નક્કી નંબરે ક્યાં જવાનું થાય, તો બેના રહેજો વ્લોગમાં. આપણે ફાઇનલી હાલો, આપણે રૂમ મળી ગયો છે, હોટલ મળી ગઈ અને હવે આપણે હે ને હુઈ જાય. તમને બધાને ગુડ નાઇટ, મળશું પાછા સવારે નવા વ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છ અને હવે કંઈક નાવા ધોવાનું કામકાજ કરવું છે અત્યારે. એવું બધું હાલે છે ને, શરદી થઈ ગઈ આપણે, ઠંડી એટલે વાત પૂછો નહીં, ફૂલ ઠંડો પવન છે અત્યારે અને ઠંડી પણ વધારે જ પડે છે કંઈક. તો અત્યારે બધું છે, નાહી ધોઈ ફ્રેશ થઈ જાય પછી મળશું.
હાલો, તો ફાઇનલી આપણે થઈ ગયા છે તૈયાર અને ઓલા ગયા છે બધા નાસ્તો કરવા અને આપણે નાસ્તો અહીંયા જ કરી લીધો, તો આપણે કંઈ નાસ્તો કરવા જવું નથી. અને જો મેડમ પણ તૈયાર હે, તમે બે તૈયાર થઈને વાટ જોઈએ, પછી થોડીક વારમાં નીકળશું. હવે અહીંથી કેમના જાય કંઈ નક્કી છે નહીં અત્યારે, જ્યાં મજા આવે એમના નીકળી જાય. તો એવું બધું છે અને કેવા લાગી કમેન્ટમાં જરૂર કહેજો. તો અને કાલે હે ને સરખો બ્લોગ બન્યો નહોતો, જો કે અડધું કહેતા ભૂલી ગઈ હતી તમને, કેમ કે બહુ લાંબુ રૂટ થઈ ગયું હતું એટલે થાકી ગયા હતા. બીજું કંઈ નહીં, ટ્રાવેલિંગ જ આખો દી કર્યું, જો કે રખડવાનું ઓછું હતું. તો એવું બધું હતું કાંઈક. અને ઠંડી અત્યારે ફૂલ છે, પણ રૂમમાં હે એટલે ઓછી છે, તો સ્વેટર બેટર પહેરી લઈ અને પછી નીકળી બારે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં છેલ્લે સુધી. નીકળી ગયા હવે કેટલેક પલ્લે જાય આગળ, ગાડીમાં ચડી ગઈ. આંબામાં જો મોર આવ્યા.
से गिरा कैसे जीऊंगा कैसे बता दे मुझको तेरे बिना, कैसे जीऊंगा कैसे बता दे मुझको।
जब तक है ये सांसें मेरी पे सदा।
હવે હીરા હરણ. હવે આ બાજુ કોઈ આવે, આ બાજુ આવે. આ બાજુ કઈ સારું આવે ને.
In three hundred meters, turn left. Acharya Marg.
ઓલો એ વાંથી જ મારી દીધું.
ચાલો, આપણે હે ને જૂનાગઢ અંદર આવી ગયા હે અને હવે આપણે જવું હે રોપવે બાજુ.
In six hundred meters, turn right onto Bhavnath Talti Road.
ભારતી બાપુ ગિરનાર પ્રવેશ દ્વાર.
અહીંયા ચાલો, અમે અત્યારે આવી ગયા તો વાંદરા કેટલા મસ્તી ના હે. હવે અમારે જવું છે રોપમાં.
કેતા હવારીઓ.
ખાવાની કરો જાઓ, છોટી રહે. એટલા મસ્તી ના હે. સારા ના કરે, ખબર પડે. ટ્રાફિક ટ્રાફિક આજે એટલી હે. હા,
મહારાજ, લાઈન ને વાત જવા દે.
તો હજી મોડો આવશે, મોડો આવશે.
મહારાજ, અહીં અંદર ગલીમાં જવા દે.
રોપવેની વેટિંગમાં કેટલી લાઈન ઊભી હે અહીંયા હોતી હે. અને રોપવે ચાલુ તો હે અને આ જાય છે. આપણે થોડીક વાર ઊભી પૂરો ખાઈ લે. ચાલો, તો આપણે પૂગ્યા હે ઉપરકોટ ને અહીંયા હે ને રોપવે મારો આવે એમાં તો નહીં, પંદરસો બે હજાર માણસની લાઈન હતી. હવે અહીંયા તો બપોર સુધી ઊભી એમ ત્યાં જ વારો આવે એમ હતો, એટલે હવે ઉપરકોટ જઈ આવી.
ઓલું શું હે? હું એમ કહેતી હતી બદામ.
બદામ બદામ
હું તો ઓલા એમ કહેતા બીજું કઈ છે. તો બધા નારિયેલ પાણી પી લે.
આગળ જવા દે તો પછી મલાઈ વાળું કાઢજે ભાઈ, મલાઈ ખાવી અમારે.
પાણીપુરી નામ ના લેતી હો. ખેર ખાધી હતી, ગંધારી હતી. તમે પીવું બે. આપણું નારિયેલ આવી ગયું, આપણે પીવાનું ચાલુ કરી દે. કેમ એટલા દાંત આવે?
આ બે આખા આખા ભાગે બોલ તારે.
અલગ લાગે ને મોરા જેવું.
ટેસ્ટ નથી નારિયેળનો.
અહીંયા આવ્યું બોલો ઉડીને. નવા નવા ચશ્મા પહેરી. હાલો હાલો, આમ
ફરવાનું જ છે ત્યાં, કઈ નથી પરબારો વારો આવી જતો.
અવરી ગલીમાં આવ્યા કે નહીં?
પાવરીમાં કઈ નથી ભાઈ, હાલો ને સીધી.
અહીં બે ત્રણ વાર રાઉન્ડ મારવા જો એવું છે. અંદર આવતા રહ્યા ને અહીંયા લેવાની ટિકિટ ને પછી અંદર જવાની. આ જો ઇમારતો બધી પ્રાચીન સમયનું બધું. હાલો આપણે જઈએ અત્યારે ઉપરની સાઈડ. ઓહો ચશ્મા. આ બધા પ્રવાસી લોકો આવ્યા.
બેલ
તો ઓલું આપ્યું ને અહીંયા બધા ફોટોશૂટ કરે છે.
હા, બધાય હોય.
હા,
એટલે મોટી ઉંમરે બહુ નથી જાણ્યું, બધું જોયેલું છે આપણે.
એવું હોય છે ઘણી પૈસા બે ફોટા પાડશે.
ના, મારો હજી એક પેટ આડો.
રાણ રાણક દેવડી, રાણક દેવડી ઉપર જાય ને. હા હા, એ ઓલા ભાઈ નીકળે અહીંયા જવાતું હે. હા, તો ક્યાં તાળું મેરું ઉપર જાઓ, વધારે ઉપર ના જવા દેતા હોય. હોલ ફોટા જોત લેવાતા.
અહીંયા ઉપર જાવ.
તમે તો જો તમારે જેટલી સ્પીડ અમારી પાસે ના હોય. ત્યાં તો આગળ દેખાતું નથી કઈ. હારી હે ઓલે ફોટા પાડવો હોય જામ હારું. આવો આવો,
આમાં કઈ જોવા જેવું.
આપણે જે ચડી ઉતરી ને એ બધું હે. આ હજી તો ઘણી જગ્યા હે ને બાકી. આ બધા મને ભાંગલ તૂટલ જેવા દેખાય કે ના? આ બધા હે વસ્તુ ઓલી બધી સાચીને રાખી હોય હતી. આમાં જઈડી હોય ને કામ કરતો તે. આમ તો ખંડિત થયેલ જ છે જો, છે ને. ઓય.